નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વૈદિક ધર્મ ચેનલ પર। જો તમારા ઘરમાં કુળદેવીનો વાસ હશે તો આ વિડીયોમાં જણાવ્યા પ્રમાણે તમને સંકેતો મળવા લાગશે। આ સંકેતો સાવ સામાન્ય હોય છે, બસ આ સંકેતોને તમારે ધ્યાનથી જોવા પડે છે। આ સંકેતો તમારા ઘરમાં રાખેલા મંદિરમાં પણ મળી શકે છે, ઘરના આંગણામાં પણ જોવા મળી શકે છે અને ઘરમાં રહેલા કોઈ પણ પરિવારના સભ્યમાં પણ જોવા મળી શકે છે। તો આ સંકેતોને તમે કઈ રીતે ઓળખી શકો છો એ આ વિડીયોમાં જાણીશું। આ જાણકારી આપણા શાસ્ત્રોમાં આપેલી છે, તો ખાસ દરેક મિત્રો આ વિડીયોને અંત સુધી જરૂર જોજો, કારણ કે આ વિડીયો આપના ઘર પરિવાર માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે। આજના આ વિડીયોમાં કેટલાક ખૂબ જ ઉપયોગી અને ખાસ સંકેતો વિશે વાત કરીશું। મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં વિડીયોને લાઇક કરી કુળદેવીનું નામ કમેન્ટ કરો, જેથી કુળદેવી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે। પહેલો સંકેત, જે ઘરમાં કુળદેવી માતાના આશીર્વાદ રહેલા હોય છે તે ઘરમાં હંમેશા એક અલૌકિક વાતાવરણ બની રહે છે। તેથી ખાસ મિત્રો, જો ઘરમાં કોઈ પણ કારણ વગર ઝઘડા થતા હોય તો સમજવું કે જાણતા અજાણતા માતાજીનો આપણાથી દોષ થયો છે, જેથી ઘરમાં સુખ શાંતિ રહેતી નથી। આવા સંજોગોમાં નિયમિત રીતે માતાજીની સેવા પૂજા કરો અને સાચા મનથી પ્રાર્થના કરો કે ઘરમાં સુખ શાંતિ રહે અને ઘરમાં સુગંધિત ધૂપ કરો, જેથી ઘરનું વાતાવરણ પ્રફુલ્લિત રહે અને સકારાત્મક ઉર્જાનો વાસ થશે। બીજો સંકેત છે, કોઈ પણ એક નિયમિત સમયે જો તમારા ઘરના મુખ્ય દ્વાર પર ગાય આવીને ઊભે છે તો સમજવું કે તમારા ઘર ઉપર સકારાત્મક શક્તિનો વાસ છે, કારણ કે જે ઘરમાં સકારાત્મક ઉર્જા હોય છે ત્યાં જ ગાય આવીને ઊભે છે। તેથી આવા સંજોગોમાં તમારા ઘર પાસે ઊભેલી ગાયને રોટલી અથવા રોટલો જરૂર આપવા. આમ કરવાથી તમને જીવનમાં ખૂબ જ લાભ થશે। ત્રીજો સંકેત છે, તમે જ્યારે પણ દીવાની જ્યોત પ્રગટાવો છો ત્યારે જુઓ કે જ્યોત એકદમ સીધી અને લાંબી હોય તો સમજવું તમારી પ્રાર્થના કુળદેવીએ સ્વીકારી છે અને તમારા ઘરમાં મંદિરમાં સાક્ષાત કુળદેવી બિરાજમાન છે। તમે જ્યારે પણ દીવો પ્રગટાવો ત્યારે આ સંકેત મળે તો સમજવું કે હવે તમારો સારો સમય આવવાનો છે। ચોથો સંકેત છે, સૂતી વખતે સપનામાં જો તમને ભગવાનની તસવીર કે કોઈ પણ મંદિર દેખાઈ આવે તો એ સીધો સંકેત છે કે આપના પરિવાર પર ભગવાનના આશીર્વાદ છે।
પાંચમો સંકેત છે, તમે જ્યારે પણ મંદિરમાં દીવો કરો છો અને તે દીવો ખૂબ જ લાંબા સમય સુધી સતત ચાલ્યા કરે છે તો સમજવું કે આપના ઘરમાં માતાજીના આશીર્વાદ છે, તેમજ તમારો પરિવાર હંમેશા સુખી રહેશે. તેના વિરુદ્ધ જો દીવો થોડા જ સમયમાં દિવેલ પૂરેલું હોવા છતાં પણ ઓલવાઈ જાય છે તો ઘરમાં નકારાત્મક શક્તિનો પ્રભાવ છે અને તેને દૂર કરવા તમારે ભગવાનની ભક્તિ, મંત્ર જાપ વધારવા જોઈએ અને ઘરમાં નિયમિત કપૂર અને ગુગળનો ધૂપ કરવો જોઈએ. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.